બોલીએ અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. અથ શ્રી દુર્ગા સપ્તશતી પાઠે ચતુર્થો અધ્યાય શક્રાદય સ્તુતિ, એટલે કે ઇન્દ્ર વગેરે દેવતાઓએ કરેલી દેવીની સ્તુતિ. ઋષિ બોલ્યા, દેવી ચંડિકાએ યુદ્ધ કરી મહાપરાક્રમી મહાબળવાન એવા દુષ્ટ મહિષાસુરનો વધ કર્યો. તેથી સર્વ દેવતાઓમાં આનંદ વ્યાપ્યો અને મસ્તક નમાવી દેવીને નમસ્કાર કરતા મહાદેવીની સ્તુતિ કરવા લાગ્યા. સર્વ દેવતાઓની શક્તિ સમૂહ છે એવા દેવીથી આખું જગત વ્યાપી રહ્યું છે. બધા ઋષિ મુનિઓ તથા દેવતાઓને જે પૂજવા લાયક છે તે અંબિકાને અમે ભક્તિભાવપૂર્વક નમસ્કાર કરીએ છીએ. હે દેવી, તમે અમારું કલ્યાણ કરો. જે દેવીના અસીમ પ્રભાવનું પૂર્ણ વર્ણન કરવા માટે હજારો મુખવાળા શેષનાગ, વિષ્ણુ, બ્રહ્મા અને સદાશિવ પણ અસમર્થ છે, એવા ચંડિકા દેવી સમસ્ત વિશ્વનું પાલન કરવા તથા દૈત્યોનો સંહાર કરવા બુદ્ધિ ઈચ્છાને ધારણ કરો. જે દેવી પુણ્યશાળી મનુષ્યોના ઘરમાં લક્ષ્મી રૂપે નિવાસ કરે છે તથા પાપીઓના ઘરમાં અલક્ષ્મી રૂપે નિવાસ કરે છે, એ દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. વળી જે જ્ઞાની આત્માઓના હૃદયમાં શ્રદ્ધા રૂપે તેમજ શ્રેષ્ઠ કુળમાં જન્મ પામેલાઓમાં લજ્જા રૂપે નિવાસ કરે છે, એવા દેવીને અમે પ્રણામ કરીએ છીએ. હે દેવી, તમે આ સમસ્ત જગતનું પાલન કરો. હે દેવી, આપના આ અચિંત્ય રૂપનું તથા અસુરોનો નાશ કરનાર આપના અતુલ બળનું અને પરાક્રમનું તેમજ દેવ દાનવોના યુદ્ધ સમયે પ્રગટ થયેલા આપના અદ્ભુત ચરિત્રનું વર્ણન અમે કેમ કરીને કરીએ? હે દેવી, આપ જીત ઉત્પત્તિના કારણરૂપ છો તેમજ સત્વ, રજ અને તમો એ ત્રણેય ગુણ સ્વરૂપવાળા હોવાથી ભગવાન વિષ્ણુ તથા શંકર વગેરે દેવતાઓ પણ આપના સ્વરૂપનો પાર પામી શક્યા નથી. હે દેવી, આપ અંતરથી રહિત, આશ્રયપણે અને સમસ્ત જગત આપનો અંશ છે. આપ આવ્યાકૃત સ્વરૂપી આદિ પરમ પ્રકૃતિ છો. હે દેવી, આપ અંતરથી રહિત, આશ્રયપણે અને સમસ્ત જગત આપનો અંશ છે. આપ આવ્યાકૃત સ્વરૂપી આદિ પરમ પ્રકૃતિ છો. હે દેવી, સર્વ યજ્ઞોમાં દેવો સ્વાહાના ઉચ્ચારીને તૃપ્તિ પામે છે, તે સ્વાહા આપ જ છો. વળી પિતૃશ્રાદ્ધમાં તૃપ્તિના કારણરૂપ આપ જ છો.
હે દેવી, આપ મુક્તિના કારણરૂપ છો તેમજ અચિંત્ય મહાવ્રત રૂપ છો. જેમણે ઇન્દ્રિયોને વશ કરી છે અથવા તો જેમના કામ, ક્રોધ આદિ દોષો નાશ પામ્યા છે એવા મોક્ષની અભિલાષાવાળા ઋષિઓને વિદ્યાનો અભ્યાસ કરે છે તે ભગવતી વિદ્યા આપ જ છો. હે દેવી, નિર્મળ ઋગ્વેદ યજુર્વેદના શબ્દરૂપી સંહિતાનો ભંડારને સારી રીતે પદ ગૂંથીને રચેલા સામવેદના પાઠરૂપ વેદત્રયો ભગવતી રૂપ આપ જ છો. વળી આ જગતની પ્રવૃત્તિ ચાલુ રાખવા માટે સમગ્ર સંસારની ત્રણેય પ્રવૃત્તિ રૂપે આપ જ છો. હે દેવી, જેનાથી સર્વશાસ્ત્રનો પાર પામી શકાય તે મેઘાબુદ્ધિ આપ છો. દુર્ગમ સેવાઓ ભવસાગર પાર ઉતારનાર નૌકારૂપ આપ છો. મધુ કૈટભના શત્રુ આપ છો. વિષ્ણુ ભગવાનના હૃદયમાં નિવાસ કરનાર લક્ષ્મીજી તથા જેના મસ્તકે ચંદ્ર શોભે છે તેવા ભગવાન સદાશિવના ગૌરી સ્વરૂપ પણ આપ જ છો. હે દેવી, મંદ હાસ્ય દ્વારા શોભાયમાન આપનું મુખ ચંદ્રબિંબને લજ્જા પમાડનારું છે. ઉત્તમ સુવર્ણના તેજને પણ ઝાખપ લગાડનાર અત્યંત સુંદર હોવા છતાં પણ મહિષાસુરે તે જોઈ આપના પર પ્રહાર કર્યો એક આશ્ચર્ય પામવા જેવું છે. હે દેવી, ક્રોધે ભરાયેલું તેમજ ભ્રુકુટીથી ભયંકર દેખાતું ઉગતા ચંદ્રબિંબ જેવું રાતું આપનું મુખારવિંદ જોઈ મહિષાસુરે પ્રાણનો ત્યાગ કેમ કર્યો નહીં? તે પણ એક અતિ વિચિત્ર છે, કારણ કે ક્રોધાયમાન યમરાજાના દર્શન માત્રથી કોણ જીવતું રહી શકે? હે દેવી, અમારા ઉપર આપ પ્રસન્ન થઈ અમારું કલ્યાણ કરો અને ક્રોધાયમાન થતા કુળનો નાશ કરો છો. એ હમણાં મહિષાસુર તેમજ તેની સમસ્ત દૈત્ય સેનાનો સંહાર કર્યો ત્યારે જાણ્યું. સર્વ પ્રકારે સુખ પ્રદાન કરનાર હે દેવી, જેમના ઉપર તમે પ્રસન્ન થાવ છો તે સર્વ દેશોમાં પ્રતિષ્ઠાને પામે છે અને તેમને ધન દૌલતની પ્રાપ્તિ થાય છે. તેમના યશોગાન ચોતરફ ગવાય છે. તેમના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પ્રકારના પુરુષાર્થ નષ્ટ થતા નથી. તેમજ સુપુત્ર, સાધ્વી, સ્ત્રીથી સમૃદ્ધવાન થઈ એવો કૃત્ય કૃત્ય થાય છે. હે દેવી, આપની કૃપાથી પુણ્યાત્માઓ સ્વર્ગલોકને પામે છે અને આમ આલોકને પરલોક એમ બંને વિશે ફળ આપનાર હે દેવી તું જ છે. હે દેવી, સંકટના સમયમાં જેવો તારું સ્મરણ કરે છે તે જીવ માત્રની ભક્તિનું હરણ કરનાર તમે છો અને પછી જીવ સ્વસ્થ ચિત્તે તારું સ્મરણ કરે છે તેને અત્યંત સદ્બુદ્ધિ આપો છો. દારિદ્ર્યનો નાશ કરનાર હે દેવી, સર્વ ઉપકાર કરનાર, દયાદ્ર રહેનાર છો.
હે દેવી, અસુરોના સંહારથી સંસાર સુખી થાય, દાનવો પાપ કર્મ કરવાને બદલે યુદ્ધમાં નાશ પામી સ્વર્ગલોકને પામે, આવા ત્રણ પ્રકારના ઉદ્દેશને પાર પાડવા તમે અસુરોનો નાશ કર્યો છે. હે દેવી, આપ અસુરો ઉપર શસ્ત્ર પ્રહાર શા માટે કરો છો? માત્ર ભ્રુકુટી વિલાસથી તેમનો નાશ કેમ નથી કરતા? પરંતુ તેઓ તમારા શસ્ત્ર પ્રહારથી પવિત્ર થઈ મોક્ષને પામે એવો આપનો એમના ઉપર અનુગ્રહ છે, તો પછી આપના ભક્તોનું કલ્યાણ કરો જ, એમાં લેશ માત્ર શંકા નથી. હે દેવી, આપના ખડગના પ્રકાશ સમૂહથી તથા ત્રિશૂળના ઉગ્ર તેજથી અસુરોની આંખો અંજાઈ ન ગઈ, તેનું કારણ એ જ કે શીતળ કિરણોવાળા આપનું મુખનું દર્શન તેઓ કરતા હતા. હે દેવી, હું આપનું ચારિત્ર દુષ્કર્મ માનવોના કુઆચરણનો નાશ કરનારું તથા આપનું રૂપ કોઈની કલ્પનામાં આવી શકે નહીં તેવું છે અને આપનું પરાક્રમ દૈત્યોનો નાશ કરનારું છે, તેમ છતાં આપ આમ દૈત્ય ઉપર દયા જ વરસાવો છો. હે દેવી, હે વરદાયિની, આપના શૌર્યની ઉપમા ત્રણેય લોકમાં કોઈને આપી શકાય તેમ નથી. શત્રુને ભય પમાડનારું પરંતુ અત્યંત મોહક આપનું રૂપ બીજે ક્યાંય જોયું નથી. આપના હૃદયમાં તો કરુણા જ છે, માત્ર રણ સંગ્રામમાં જ નિષ્ઠુરતા હતી. હે દેવી, આપે અસુરોનો નાશ કરી ત્રિલોકનું રક્ષણ કર્યું છે અને હે દેવી, સંગ્રામમાં શત્રુઓનો નાશ કરી તેમને મોક્ષ ગતિ આપી છે. વળી અમો દેવતાઓને એ દાનવો થકી ભય હતો તેનો આપે ક્ષય કર્યો છે, માટે અમો દેવતાઓ આપને પ્રણામ કરીએ છીએ. હે જગદંબા, ત્રિશૂળને ખડકથી તથા ધનુષ ટંકારથી અને ઘંટનાદથી અમારું રક્ષણ કરો. હે ચંડિકા, આપ આપનું ત્રિશૂળ ફેરવી ચારેય દિશાઓમાં અમારું રક્ષણ કરો. હે દેવી, ત્રિલોકમાં મોહક તથા ભય પમાડનારા જે સ્વરૂપો ઘૂમી રહ્યા છે તેનાથી અમારું તથા ધરતીનું રક્ષણ કરો. હે અંબિકા, આપના બાહુઓમાં હંમેશને માટે જે શસ્ત્રો, ખડગ, ત્રિશૂળ, ગદા, ધનુષ્ય એ વડે મારું રક્ષણ કરો. આમ દેવતાઓએ દેવીની સ્તુતિ કરી નંદનવનના પુષ્પોથી તથા સુગંધિત ચંદનથી જગતજનનીનું પૂજન કર્યું. ત્યાર પછી સર્વ દેવતાઓએ ભક્તિભાવથી ધૂપ, દીપ, ગંધાદિથી આરાધના કરી. ત્યારે દેવી પ્રસન્ન થઈ બોલ્યા કે હે દેવતાઓ, તમારા પૂજન અને સ્તુતિથી હું પ્રસન્ન થઈ છું, માટે તમે મારી પાસે જે વરદાન માગવું હોય તે માગી લો, હું તે વરદાન આપીશ.
હે દેવી, હે ભગવતી, અમારી સર્વે ઈચ્છાઓ પરિપૂર્ણ કરી છે, જેથી કરીને હવે કોઈ વરની ઈચ્છા નથી. હે મહેશ્વરી, પરંતુ જો આપની વરદાન આપવાની ઈચ્છા જ હોય તો અમે જ્યારે જ્યારે તમારું સ્મરણ કરીએ ત્યારે ત્યારે અમારા સંકટોનો નાશ કરજો. હે પ્રસન્ન મુખી, જે કોઈ માનવ આ સ્તોત્રથી આપની સ્તુતિ કરે તેને હે અંબિકા આપ જ્ઞાન, વૈભવ, ધન, દોલત, સ્ત્રી પુત્રાદિક સર્વ સુખ આપી જેમ અમારા ઉપર આપ પ્રસન્ન રહો છો તેમ તેમના ઉપર પણ કરુણા કરજો. ઋષિ બોલ્યા, હે સુરથ રાજા, દેવતાઓએ જગત માટે તથા પોતાના માટે દેવીને પ્રસન્ન કર્યા અને વરદાન માગ્યું. પછી ભદ્રકાલી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. હે સુરથ રાજા, ત્રણેય લોકનું હિત કરનારા તે દેવીએ દેવતાઓના અંગમાંથી જે રૂપે પ્રકટ થઈ જે જે કાર્યો કર્યા તેની સર્વકથા તમને કહી. દેવતાઓ ઉપર ઉપકાર કરનારા એ દેવી દુષ્ટ અસુરો અને શુંભ નિશુંભના નાશ માટે તથા જગતનું કલ્યાણ કરવાને માટે ફરીથી ગૌરીના દેશમાં પ્રગટ થયા. તે સર્વકથા હવે હું તમને સંભળાવું છું, તો હે રાજન, તમે ધ્યાન દઈને સાંભળો. ઇતિ શ્રી દુર્ગા સપ્તશતી પાઠે ચતુર્થો અધ્યાય. તો બોલી અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતી ચંડી પાઠ માનો ચોથો અધ્યાય સાંભળ્યો. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ચંડી પાઠનો પાંચમો અધ્યાય સાંભળવાના છીએ કે જેમાં આપણે દેવી અને અસુરના દૂતોનો સંવાદની કથા સાંભળીશું. તો આશા રાખીએ છીએ કે આગળ પણ આપ આ રીતે જ અમારી સાથે ચંડી પાઠ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.